ધોરણ 11 ગણિત એટલે કે સાયન્સની અંદર ગણિતની પ્રશ્ન બેંક છે એ કઈ રીતના પૂછાઈ છે એ જોઈએ આપણે. 25 માર્ક્સનું પેપર આ જ પ્રશ્ન બેંકમાંથી નીકળશે. વિભાગ એની વાત કરીએ તો વિભાગ એની અંદર 5 પ્રશ્નો. આ નંબર ખૂબ અગત્યનો છે, એ નંબર શું છે એ સમજાવું. 1101 છે આ, એમાંથી 3 પ્રશ્ન પૂછાવાના છે અને 1102 છે એમાંથી 2 પ્રશ્નો પૂછાવાના છે. ત્યાર પછી વિભાગ બીની અંદર 3 પ્રશ્ન છે, એમાં 1101માંથી એક જ છે અને 1102માંથી 2 પ્રશ્નો છે. ત્યાર પછી વિભાગ સીની અંદર 3 પ્રશ્નો છે, એમાં 1101માંથી એક જ છે અને 1102માંથી 2 પ્રશ્નો છે. વિભાગ ડીની વાત કરીએ તો 1101માંથી 1 પ્રશ્ન છે. ત્યાર પછી નીચે જોઈએ આ પ્રશ્ન બેંકની અંદર કેવી રીતના 25માંથી 5 વિકલ્પ, 15માંથી 3 પ્રશ્ન, 15માંથી 3 અને 5માંથી 1. હવે જે આપણે નંબર બોલેલા એ આ 1101માંથી 3 પ્રશ્ન હતા, તમે જોયા હતા. 1101માંથી કેટલા પ્રશ્ન? 3. તો આ બધા જ પ્રશ્નો 1101ના છે. આ 1 2 3 4 5 6 7. ત્યાર પછી નીચે જોઈએ આપણે 8 9 10 11 12 13. આ ટોટલ 13 પ્રશ્નો એ 1101ના છે, એમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે? 3 પ્રશ્નો. ત્યાર પછી 1102, એમાં 1 2 3 4 5 6 7. ત્યાર પછી નીચે હજુ છે 8 9 10 11 12. ટોટલ કેટલા? 12 પ્રશ્નો. આ 12માંથી કેટલા? 2. એટલે પેલા 13માંથી 3 અને આ 12માંથી 2, એટલે 25માંથી કેટલા? ટોટલ 5 પ્રશ્નો પૂછાશે. સેક્શન બીની વાત કરીએ તો સેક્શન બીમાં 1101 છે, એટલે 1 2 એની અંદર વાત કરીએ, ત્યાર પછી 3 4 5 6 7 8 એમાંથી પ્રશ્ન પૂછાશે. અને ત્યાર પછી 1102 છે, 1 2 3 4 5 6 7, એટલે આ પ્રશ્નો બી આપેલા છે. એટલે ટોટલ 15 પ્રશ્નો છે અને 15માંથી કેટલા પૂછાશે? 3. સેક્શન સીની વાત કરીએ તો સેક્શન સીમાં પણ આપણને 15 પ્રશ્નો આપેલા છે, એમાં 1101 પણ છે અને 1102 પણ છે, એટલે 41થી લઈને 55 સુધીના પ્રશ્નો એમાંથી 3 પૂછાશે. અને સેક્શન ડીની અંદર આપણે જોઈએ એ પ્રમાણે 1101 છે અને 1102 છે, એટલે 1101 અને 1102 બંને તૈયાર કરી દેવાનું. એમાંથી પૂછાવાનું તો ખાલી 1101માંથી જ છે, કદાચ આપણે જોઈ લેજો. પૂછાવાનું ક્યાંથી છે? તો પૂછાવાનું તો 1101માંથી છે, પણ તમે તૈયારી કરજો એટલે એમાં વાંધો નહીં આવે, એટલે મુશ્કેલી નહીં થાય. આ દાખલા પણ જોઈ લેવાના જેથી કરીને કામ લાગે, એટલે આ દાખલા જોઈ લેજો. અને તમારે ખાસ અગત્યના તો આ દાખલાઓ છે. એટલે આ પ્રમાણે જો તમે તૈયારી કરો તો બોર્ડની પરીક્ષામાં પણ તમને વાંધો નહીં આવે. આ તો 11મું ધોરણ છે, 12મા ધોરણમાં જશો તો પણ તમને આ કામ લાગશે. એટલે કે 12મા ધોરણમાં આ પ્રશ્ન બેંક બધી સાચવી રાખવાની, આ શીખી લેવાનું. અને 12માનું બેઝ જ આપણે 11મું કહેવાય, એટલે 11માના બધા દાખલા આવડવા જોઈએ. આભાર.